હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન જુલાઈ મહિનાની જે એકમ કસોટી છે 2024ની, પ્રશ્ન બેંક નંબર 1, બરાબર, અને વિષય છે આંકડા શાસ્ત્ર અને સામાન્ય પ્રવાહ. તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બરાબર, જેથી તમને 12મા ધોરણને લગતી જે બોર્ડનું અગત્યનું વર્ષ કહેવાય તો એને લગતી માહિતી નોટિફિકેશન દ્વારા મળી શકે. તો લઈએ વિદ્યાર્થી મિત્રો વિભાગ એ. તો વિભાગ એની અંદર છે વિદ્યાર્થી મિત્રો સાચો વિકલ્પ પસંદ કરીને લખો. આમાંથી તમારા શિક્ષક કોઈ પણ ત્રણ પ્રશ્ન પૂછશે. તો પેલું, કયો સૂચક આંક લોકોના જીવન ધોરણનો ખ્યાલ આપે છે? તો જીવન નિર્વાહ ખર્ચનો સૂચક આંક. સૂચક આંકની રચનામાં કઈ સરેરાશને શ્રેષ્ઠ ગણવામાં આવે છે? ગુણોત્તર મધ્યક. જીવન નિર્વાહ ખર્ચના સૂચક આંકની રચનામાં કયા ભાવ ધ્યાનમાં લેવાય છે? છૂટક ભાવ. કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું નક્કી કરવા કયો સૂચક આંક વપરાય છે? જીવન નિર્વાહ ખર્ચનો સૂચક આંક. સૂચક આંકની રચનામાં કઈ સરેરાશ ને પ્રચલિત છે? ભારિત મધ્યક. હવે જો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર ઇકોનોમિક્સ બીએ છે એ વાંચવામાં કંટાળો આવે છે, અઘરા વિષય છે, સર અમારે આ આખી પીડીએફ જોતી હોય તો. વિદ્યાર્થી મિત્રો તમારો વિચાર બહુ સારો છે, કારણ કે તમે ધોરણ 12ના વિદ્યાર્થી મિત્રો છો. સરકાર દ્વારા 5 એકમ કસોટી લેવાય તો એમાં 90%થી પણ વધુ આમાંથી પૂછવામાં આવે છે એકમ કસોટીમાંથી. તો આ મટીરિયલ છે, બીજા સ્વાધ્યાયો છે, આ બધી વસ્તુ તમારે જોતી હોય તો તમને મળી જશે. તો આ બધું વસ્તુ તમને વિદ્યાર્થી મિત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે Google Play Store ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો, જેમાં 3 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો હાલની તારીખમાં યુઝ કરી રહ્યા છે, બરોબર. તો એમાં સ્વાધ્યાયની પીડીએફ, ઇકોનોમિક્સ બીએનું મટીરિયલ, બરાબર, સ્વાધ્યાયના સોલ્યુશનો, પરીક્ષાના સમયે પરીક્ષાના પેપરો, અસાઇનમેન્ટના પેપરોના સોલ્યુશનો જે માંગતા હોય તો એ મળશે, એકમ કસોટી, બરાબર. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરવા પેજ ખોલો તો તમારા મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળી જશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો અને આ બધી પીપીટીઓ છે તમને ત્યાંથી મળી જશે પીડીએફ, બરોબર. પાસેના સૂચક આંકનું સૂત્ર મેળવવા વસ્તુઓના ભાવ સાપેક્ષ P1 upon P જીરોને ખર્ચનો કયો ભાર આપવામાં આવે છે? તો જવાબ આવશે સી, P0 Q1. જો આધાર વર્ષના સાપેક્ષમાં ચાલુ વર્ષના જીવન નિર્વાહ ખર્ચનો સૂચક આંક 125 હોય તો ચાલુ વર્ષે નાણાંની ખરીદ શક્તિ કેટલી થાય? તો એમાં આવશે 0.80. એક વસ્તુનો ભાવ આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં 4.5 ગણો વધે છે તો ભાવ સૂચક આંક કેટલો થાય? તો 550. ત્યાર પછી જો આધાર વર્ષ 2015ના સાપેક્ષમાં વર્ષ 2016માં નાણાંની ખરીદ શક્તિ 0.75 હોય તો વર્ષ 2016 માટે ભાવનો સામાન્ય સૂચક આંક કેટલો થશે? 133.33. જો આઈપી બરાબર IF હોય તો નીચેના પૈકી કયું વિધાન સાચું છે? IF બરાબર આઈપી બરાબર IL. ત્યાર પછી છે, જો બે ચલ વચ્ચે સંપૂર્ણ ઋણ સહસંબંધ હોય તો આરની કિંમત કેટલી થશે? તો -1. વિકિરણ આકૃતિમાં બધા જ બિંદુઓ એક સુરેખા પર આવેલા હોય તો આરની કિંમત શું થાય? 1 અથવા -1. જો ચલ વજનનો એકમ કિલોગ્રામ હોય અને ચલ ઊંચાઈનો એકમ સેમી હોય તો તેમની વચ્ચેના સહસંબંધાંકના એકમ વિશે શું કહી શકાય? એકમ ન હોય. જો બે ચલ વચ્ચે અચળ પ્રમાણમાં એકબીજાથી વિરુદ્ધ દિશામાં ફેરફાર થતા હોય તો બે ચલ વચ્ચે કેવા પ્રકારનો સહસંબંધ મળે? તો સંપૂર્ણ ઋણ સહસંબંધ. નીચેના પૈકી આરની કઈ કિંમત શક્ય નથી? તો -1.07. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિભાગ બી એક ગુણના, આધાર વર્ષ એટલે શું? તો આધાર વર્ષ એટલે જ્યારે કોઈ વસ્તુના ભાવમાં થતા ફેરફારને ભૂતકાળના કોઈ નિશ્ચિત ચોક્કસ વર્ષના એ જ વસ્તુના ભાવ સાથે સરખાવવામાં આવે છે ત્યારે તે નિશ્ચિત વર્ષને આધાર વર્ષ કહેવામાં આવે છે. બરાબર? જો આ બધા પ્રશ્નો અહીંયા લીધેલા છે તો લેતા જઈએ. ચલ રાશિમાં બે ભિન્ન સમયે થતા ફેરફારો સરખાવવા માટે કઈ રીતનો ઉપયોગ કરવો વધુ અનુકૂળ છે? બરાબર, આવી ગયો સવાલ. તો ગુણવત્તાની રીતનો ઉપયોગ કરવો વધુ અનુકૂળ છે. પરંપરિત આધારની રીતે સૂચકાંક એટલે શું? તો પરંપરિત આધારની રીતે સૂચકાંક એટલે વર્તમાન પરિસ્થિતિમાં ચલની કિંમતમાં તેની નજીકની ભૂતકાળની પરિસ્થિતિના ચલના સાપેક્ષમાં થતો ટકાવારી ફેરફાર. અર્થાત પરંપરિત આધાર રીતે સૂચકાંક બરાબર ચાલુ વર્ષની ચલ કિંમત ભાગ્યા અગાઉના વર્ષની ચલ કિંમત ગુણ્યા 100. પરંપરિત આધારની રીત અચલ આધારની રીતથી કઈ રીતે જુદી પડે છે? તો અચલના આધારે સૂચકાંક બરાબર ચાલુ વર્ષનો પરંપરિત આધાર સૂચકાંક ગુણ્યા અગાઉના વર્ષનો અચલ વધારે આધારે સૂચકાંક છેદમાં 100. કઈ પદ્ધતિમાં આધાર વર્ષ પ્રત્યેક વર્ષે બદલાતું રહે છે? તો પરંપરિત આધારની પદ્ધતિમાં આધાર વર્ષ પ્રત્યેક વર્ષે બદલાતું રહે છે. સૂચકાંક નિરપેક્ષ માપ છે કે સાપેક્ષ માપ? તો સાપેક્ષ માપ.
સૂચક આંકની ગણતરીમાં આધાર વર્ષ કેવું હોવું જોઈએ? સૂચક આંકની ગણતરીમાં આધાર વર્ષ સામાન્ય ઘટનાઓવાળું એટલે કે પૂર, દુષ્કાળ, ધરતીકંપ જેવી કુદરતી આફતો, ફુગાવો, મંદી જેવી આર્થિક અસરો તેમજ હડતાલ, યુદ્ધ જેવી રાજકીય ઘટનાઓથી મુક્ત હોવું જોઈએ. કયા સંજોગોમાં કાર્લ પિયર્સનની રીત અને ક્રમાંક સહસંબંધની રીતે મેળવેલા સહસંબંધાંક સરખા થાય છે? તો જ્યારે બે સહસંબંધિત ચલની કિંમતો પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓની જ કોઈ ગોઠવણી હોય ત્યારે કાર્લ પિયર્સનની રીત દ્વારા અને સ્પિયરમેનની રીતે મેળવેલા સહસંબંધાંકની કિંમત સરખી થાય. સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધાંકની રીતનો ઉપયોગ ક્યારે શ્રેષ્ઠ છે? તો નીચેના સંજોગોમાં શ્રેષ્ઠ છે. પહેલું, સંબંધિત માહિતી ગુણધર્મ સ્વરૂપે હોય, આપેલી સંખ્યાત્મક માહિતીના અવલોકનોમાં પ્રસાર વધુ હોય. અવલોકનમાં ગાંઠ એટલે શું? તો ક્રમાંક સહસંબંધાંકની રીતમાં એક્સ અને વાય પૈકી કોઈ પણ ચલમાં જ્યારે બે કે વધુ અવલોકનો સરખા મૂલ્યના હોય ત્યારે ગાંઠ ઉદ્ભવે છે. હવે તો આપણા મનમાં પ્રશ્ન થશે કે સર ત્રીજો પ્રશ્ન ક્યાં, સર નવમો આઠમો પ્રશ્ન ક્યાં, 8 9 13 પ્રશ્ન ક્યાં? તો ભાઈ હાલો આપણે જોઈ લઈએ, ચિંતા હું કામ કરો છો? 8 બરાબર. જો n કૌંસમાં n square minus 1ની કિંમત સિગ્મા ડી સ્ક્વેરની કિંમત કરતા 6 ગણી હોય તો આરની કિંમત શું થાય? તો વિદ્યાર્થી મિત્રો 0 જવાબ. જો બે ચલો એક્સ અને વાયની પ્રત્યેક જોડ માટે આર એક્સ બરાબર આર વાય હોય તો આરની કિંમત શું થાય? તો વિદ્યાર્થી મિત્રો ફરી પાછું મેં જવાબ લખ્યો 0. પછી કયો રહી ગયો? તો 13મો રહી ગયો છે ને. જો 8 9 આવી ગયા, 10 11 ને 13. ઓકે, 11મો લઈ લઈએ. જો n બરાબર 10 અને 3 સિગ્મા ડી સ્ક્વેર બરાબર 495 થાય તો ક્રમાંક સહસંબંધાંકની કિંમત શું થાય? તો 0 થાય. હાલો કયો રહ્યો 13. ક્રમાંક સહસંબંધાંકની રીતમાં જો બે ચલો એક્સ અને વાય ના ક્રમ એકબીજાથી ઉલટા ક્રમમાં હોય તો આર ની કિંમત શું થાય? તો આર બરાબર -1 થાય. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો વિભાગ સી બરાબર, આમાંથી તમારા સરે કોઈ પણ પ્રશ્નો પૂછ્યા હશે, ક્લિયર. આવી રીતે વિભાગ ડી ના પ્રશ્નો છે કમ્પ્લીટલી ક્લિયર, વિભાગ ઈ ના પ્રશ્નો છે. તો આ તમારે પીડીએફ જોતી હોય જે વિદ્યાર્થી મિત્રોને વધારે તૈયારી કરવા માટે, હું તો એમ જ કહું 12માના વિદ્યાર્થીએ તૈયારી કરવી જ જોઈએ. તો આપણી જે એપ્લિકેશન છે એમાં એક્ઝામ પેપરમાં તમને ફ્રી સ્વરૂપ મટીરિયલ સ્વરૂપે મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કરાવજો. તો અહીં સુધી રાખીએ. બધાને સારામાં સારા માર્ક્સ આવ્યા હશે, માર્ક્સ કમેન્ટ કરજો, બરાબર. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.